હેલો દોસ્તો, આજે આપણે એક ખૂબ જ ઉપયોગી ટેકનોલોજી વિશે સમજીશું, GPS. તમે ક્યારેય વિચાર કે આપણે ક્યાં છીએ, કઈ દિશામાં જવું છે અને કેટલો સમય લાગશે? તો ચાલો આજે સરળ ભાષામાં GPS શું છે અને તે કેવી રીતે કામ કરે છે એ સમજીએ.
આપનું સ્વાગત છે. દરરોજ, અરે દરેક પળે એક અદૃશ્ય ગાઈડ આપણને રસ્તો બતાવે છે, ભલે આપણે કોઈ નવી જગ્યાએ હોઈએ કે પછી ઘરે પાછા ફરતા હોઈએ. ના ના, આ કોઈ જાદુ નથી, આ શુદ્ધ ટેકનોલોજી છે. તો ચાલો આજે આપણે જાણીશું GPS વિશે. હા, એ જ આકાશમાંથી આવતા સંકેતો વિશે જેણે આપણી દુનિયાને સાચે જ બદલી નાખી છે. ક્યારેય વિચાર્યું છે કે આવું કેવી રીતે બને છે? મારો મતલબ, કોઈ અજાણ્યા શહેરમાં આપણો ફોન એ કેવી રીતે કહી શકે છે કે હવે જમણે વળો? આ તો કોઈ જાદુ જેવું જ લાગે, નહીં? પણ સાચું કહું તો એની પાછળ શુદ્ધ વિજ્ઞાન અને જબરદસ્ત એન્જિનિયરિંગ છે. અને મજાની વાત તો એ છે કે આ સવાલનો જવાબ આપણી નજરની બિલકુલ સામે છે, પણ હકીકતમાં એ સેંકડો કિલોમીટર ઉપર આકાશમાં છુપાયેલો છે. તો તૈયાર છો? ચાલો સાથે મળીને આ રહસ્યને ઉકેલીએ. ઓકે, તો સૌથી પહેલા વાત કરીએ ખિસ્સામાંનો ભૌમિયો. કેવી મસ્ત વાત છે, નહીં? એક એવો ગાઈડ જે હંમેશા આપણી સાથે આપણા ખિસ્સામાં રહે છે. આપણે જે બધી એપ્સ વાપરીએ છીએ ને રસ્તો શોધવા માટે, હા, એ બધી જ આ એક જ સિસ્ટમ પર ચાલે છે. અને એના લીધે જ તો આપણે કોઈ પણ અજાણ્યા રસ્તા પર એકદમ વિશ્વાસથી ગાડી ચલાવી શકીએ છીએ. ઠીક છે, આપણે એનો ઉપયોગ તો રોજ કરીએ છીએ, પણ આ GPS આખરે છે શું? ચાલો જરા ઊંડાણમાં સમજીએ. જો, GPSનું આખું નામ છે ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ. હવે સાવ સાદા શબ્દોમાં કહીએ તો આ એક રેડિયો નેવિગેશન સિસ્ટમ છે અને તેની ખાસિયત એ છે કે તે દિવસ હોય કે રાત, વરસાદ હોય કે તડકો, એ સતત નોન સ્ટોપ કામ કરે છે. અહીં એક મજેદાર વાત છે. જે ટેકનોલોજી આજે આપણને નજીકની ચાની દુકાન કે રેસ્ટોરન્ટ શોધવામાં મદદ કરે છે, એ ખબર છે શેના માટે બની હતી? એ મૂળ તો યુનાઇટેડ સ્ટેટ્સના લશ્કર માટે બનાવવામાં આવી હતી, પણ સમય જતાં આટલું પાવરફુલ ટૂલ આખી દુનિયાના સામાન્ય લોકો માટે પણ ઉપલબ્ધ થયું. તો સવાલ એ છે કે આ સિસ્ટમ કામ કેવી રીતે કરે છે? વેલ, આખો ખેલ આકાશમાંથી આવતા એ અદૃશ્ય સિગ્નલ્સનો છે. બસ આ એક નંબર યાદ રાખજો, 24. હા, 24. પૃથ્વીની આસપાસ 24 મુખ્ય સેટેલાઇટ્સનું એક આખું નેટવર્ક, એક જાળું સતત ફરી રહ્યું છે. અને આ સેટેલાઇટ્સ જે આખી સિસ્ટમનો પાયો છે. એ લોકો એ સુનિશ્ચિત કરે છે કે આપણે પૃથ્વી પર ગમે ત્યાં હોઈએ, આપણા ફોનને ઓછામાં ઓછા ચાર સેટેલાઇટ્સ હંમેશા દેખાય. અને આ કોઈ સામાન્ય ચક્કર નથી. આ દરેક સેટેલાઇટ દર 12 કલાકે પૃથ્વીનું એક આખું ચક્કર પૂરું કરી લે છે.
અને આ આખા સમય દરમિયાન એ સતત, નોન સ્ટોપ, એકદમ ચોક્કસ સમય સાથે રેડિયો સિગ્નલ મોકલતા જ રહે છે, જે સીધા પૃથ્વી પર આપણા સુધી પહોંચે છે. તો આ સિગ્નલ આપણા સુધી પહોંચે છે કેવી રીતે? ચલો સમજીએ. આખી પ્રોસેસ ત્રણ સ્ટેપમાં થાય છે. સૌથી પહેલાં પેલો સેટેલાઇટ ઉપરથી સિગ્નલ મોકલે છે. પછી એ સિગ્નલ પૃથ્વી પરના ગ્રાઉન્ડ કંટ્રોલ સ્ટેશન પર આવે છે, જ્યાં એને વધુ સચોટ બનાવવામાં આવે છે. અને છેલ્લે આ સુધારેલો, એકદમ પરફેક્ટ સિગ્નલ આપણા ફોન કે ડિવાઇસ સુધી પહોંચે છે. બસ, પછી આપણો ફોન એ ગણતરી કરે છે કે અલગ અલગ સેટેલાઇટથી સિગ્નલને આવતા કેટલો સમય લાગ્યો અને એ સમયના તફાવત પરથી જ આપણું લોકેશન નક્કી થાય છે. સિમ્પલ. પણ અહીં વાત પૂરી નથી થતી. GPS એટલે માત્ર રસ્તો બતાવતું મશીન નથી, એનાથી ઘણું બધું વધારે થઈ શકે છે. સાચું કહું ને તો એની ક્ષમતાઓ જાણીને તમને આશ્ચર્ય થશે. જેમ કે GPS આપણને પૃથ્વી પર આપણું એકદમ ચોક્કસ લોકેશન તો બતાવે જ છે, પણ સાથે સાથે એ એ પણ કહી શકે છે કે કોઈ જગ્યા દરિયાની સપાટીથી કેટલી ઊંચી છે. અને આના કારણે જ ટ્રેકિંગ કરવું, મેપિંગ કરવું કે પછી આપણે કોઈ પણ એક્ટિવિટી પ્લાન કરવી, બધું જ કેટલું સરળ બની ગયું છે. અને આ તો થઈ ફક્ત આપણી અંગત સુવિધાની વાત. GPS તો એક એવી ક્રાંતિકારી ટેકનોલોજી છે જેણે આખા ઉદ્યોગો અને શહેરોના મેનેજમેન્ટની રીત જ બદલી નાખી છે. આનું એક બેસ્ટ ઉદાહરણ તો આપણા અમદાવાદમાં જ છે, બીઆરટીએસ બસ સિસ્ટમ. બસ ક્યાં છે, ક્યારે પહોંચશે, એ બધું જ લાઈવ ટ્રેકિંગ GPS દ્વારા જ થાય છે. વિચારો, એનાથી આખી ટ્રાન્સપોર્ટ સિસ્ટમ કેટલી બધી સ્માર્ટ અને કાર્યક્ષમ બની જાય છે. આ ટેકનોલોજીની એક સૌથી મોટી અસર નકશા બનાવવા પર થઈ છે. એવું કહી શકાય કે નકશા નિર્માણમાં આમૂલ પરિવર્તન આવ્યું છે. જે કામ કરવામાં પહેલાં મહિનાઓ, ક્યારેક તો વર્ષો લાગતા હતા, એ હવે કલાકોમાં થઈ જાય છે અને એ પણ એટલી ચોકસાઈ સાથે કે જેની પહેલાં કલ્પના પણ નહોતી કરી શકાતી. તો આમ આપણા ખિસ્સામાંના એક અંગત ગાઈડ તરીકે શરૂ થયેલી આ ટેકનોલોજી આજે મોટા શહેરોના મેનેજમેન્ટ અને આખી દુનિયાના ટ્રાન્સપોર્ટેશનનો આધાર બની ગઈ છે. એ ખરેખર આપણા આધુનિક યુગની એક ફાઉન્ડેશનલ ટેકનોલોજી છે. સાચું કહું તો આ ટેકનોલોજી આપણા જીવનમાં એટલી બધી વણાઈ ગઈ છે કે આપણે એના વિશે વિચારતા પણ નથી. એ તો બસ છે અને કામ કરે છે. પણ આ બધું જાણ્યા પછી એક સવાલ મનમાં જરૂર આવે છે કે શું હવે આપણે GPS વગરની દુનિયાની કલ્પના પણ કરી શકીએ છીએ? જરા વિચારજો.
તો આ હતી માહિતી GPS વિશે. વિડિયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો. Bye, take care.